હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ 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 બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ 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 બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ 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 વાસુદેવાય.
Om નમો ભગવતે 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 વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે, Om નમો ભગવતે, Om નમો ભગવતે વાસુદેવાય.
યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતર કૃતાનિ ચ
સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે.
શ્રીમદ્ભાગવતાય નમઃ. ચતુઃ પરિક્રમણં સમર્પયામિ. ભગવतं ભાગવतं પ્રાર્થયેત. યોऽन्तઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તાં સંજીવયત્યખિલશક્તિધરસ્વધામ્ના.
સહસ્રચરણં શ્રવણત્વગાદિ પ્રાણાન્નમો ભગવતે પુરુષાય
પુરુષાય
વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ
દેવકી
પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુ.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નમોસ્તુતે.
નારાયણી
શ્રીમદ્ભાગવતાય નમઃ. પુરાણપુરુષોત્તમાય નમઃ. પ્રાર્થનાપૂર્વકં નમસ્કારાન સમર્પયામિ.
સમર્પયામિ.
બોલો શ્રી Bhagvat ભગવાન કી, ઉમાપતિ મહાદેવ કી, રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી જય, ચામુંડા માત
જય
માત કી જય,
કી, સમસ્ત પિતૃદેવ કી.
કી જય.
Om નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.
હવે યથાશક્તિ બધાએ પોતપોતાની રીતે અહીંયા આગળ ભગવાનનો ફોટો રાખ્યો, આઈને વાં પોથી છે, બધાને ચંદન અક્ષત પુષ્પ વગેરેથી પૂજા કરી લેવી. અને ક્યાં ગયા કરશનભાઈ? આ જો પ્રસાદ છે ને, આપણે જોઈએ એટલો જ ધરવો, લોભ નથી કરવો, પણ પછી આ વધે ને એ પડ્યો રહે. આપણે જેટલું જોઈ લેવાનું કેટલા છે એ પ્રમાણે ધરજો, જેથી કરીને પડ્યો ન રહે, બગાડ ન થાય એટલા માટે, બરાબર? અને વધે તો પાછો એને એને ઠેકાણે મૂકી દેવો અહીં સ્ટેજમાંથી લઈને, એ એક ધ્યાન રાખજો. બપોરે બરાબર 11:45 ને 12ની વચ્ચે બે વાટકીમાં દૂધ ધરવાનું છે. બપોરે ધરવાનું છે, સાંજે આ ધરવાનું છે, એ ભૂલાય નહીં. બોલો શ્રી DWARIKADHISH કી
જય.
પૂજા કરી લ્યો, વડીલોને બધાને જય શ્રી કૃષ્ણ પ્રણામ વગેરે કરી લ્યો અને 10 મિનિટમાં કથા શરૂ કરીએ આપણે.
પોથીને ખાલી એક એક જ ચાંદલો કરો એટલે હાલે. હા, અને થોડીક ઝડપ રાખવી.